દારૂ પીધેલી હાલતમાં ગફલતભરી રીતે વાહન ચલાવી અકસ્માત કરનાર ઈસમોને પોલીસ દ્વારા પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજ રોજ એટલે તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રાત્રિના આશરે સાડા ત્રણ વાગ્યાના સુમારે કાલાઘોડા સર્કલ પાસે એક નંબર પ્લેટ વગરની કિયા ફોર વ્હીલર કારના ચાલકે કાલાઘોડા સર્કલ પાસે ટ્રાફિક સિગ્નલની છત્રી સાથે અકસ્માત કરી સિગ્નલ પોઈન્ટની લાઇટ તોડી નાખેલ તેમજ ડિવાઈડર સાથે અથડાઈ ડિવાઈડર તોડી નાખવા બાબતે બનાવ બનેલ હતો, જે અંગે ની જાણ નાઇટના ઉચ્ચ અધિકારીઓ અને સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરાતા સયાજીગંજ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારી બનાવવાળી જગ્યાએ પહોંચી ગયા હતા. જે અકસ્માત કરનાર ફોર વ્હીલર કારના ચાલક નશો કરેલ હાલતમાં જણાઈ આવેલ હોય તેમજ ફોર વ્હીલર કારમાં તપાસ કરતા એક પાણીની બોટલમાં પચાસ મિલી જેટલો વિદેશી દારૂ મળી આવેલ, જેથી ફોર વ્હીલર કારના ચાલક તથા ફોર વ્હીલર કારમાં બેસેલ અન્ય ત્રણ ઇસમો વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરી બે અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા ફોર વ્હીલર કાર ચાલક રવિ અ, દેવજાણી નામના ત્રીસ વર્ષીય ઈસમને, આકાશ ઉર્ફે સિંધી લાલવાણી નામના બાવીસ વર્ષીય ઈસમને તથા ધર્મેશ અ, સસદેવ નામના ઓગણત્રીસ વર્ષીય ઈસમને તથા અ, કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ કિશોર છે તેને અ, ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.